ભુજ ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે ઓનલાઈન ક્રિકેટ સટ્ટાનું નેટવર્ક ચલાવનાર ભરત ચૌધરીની પાટણથી ધરપકડ કરી છે. આ શખ્સ દુબઈથી પોતાના વતન પાટણમાં આવ્યો હતો. પોલીસ પૂછપરછમાં ભરતના ફોનમાંથી ચોંકાવનારા ખુલાસા થયા હતા. આ શખ્સે સટ્ટાનું નેટવર્ક ચલાવીને પોતાના સાગરીતો સાથે મળી 52 અબજનું ટર્નઓવર કરી લીધું હતું. જોકે ભુજ સાયબર ક્રાઇમ બાતમીના આધારે ભરત ચૌધરીની ધરપકડ કરી હતી. ભરત ચૌધરી તેના સાથીદારો સાથે મળીને દુબઈમાં બેઠા બેઠા હાલમાં કેનેડામાં ચાલી રહેલી એક ગ્લોબલ T20 શરૂઆતથી લઈને અંત સુધીની તમામ મેચો પર ઓનલાઈન સટ્ટો રમાડી રહ્યા છે. સટ્ટો રમવાના ઈચ્છુકને ભરત અને તેના સાથીઓ વોટ્સએપ પર ઓનલાઈન એક એપની લિંક મોકલતો એપ્લિકેશન ડાઉનલોડ કરાવ્યા બાદ આઈડી પાસવર્ડ પણ સેન્ડ કરતા હતા. પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે Border Range Cyber Crime Police Station દ્વારા એક હકીકત મળી હતી કે પાટણ સિટીની અંદર ભરત ચૌધરી, જે મહાદેવ બેટિંગ એપ્લિકેશન સાથે સંકળાયેલો છે, તે દુબઈથી ભારત આવેલો છે. તે આધારે રેડ કરતા ભરત મોમજી ચૌધરીને પકડવામાં આવેલ છે અને એને અરેસ્ટ કરતા એના પાસેથી મોબાઈલ જે કબજે લીધેલ એમાં આશરે 5200 કરોડ જેટલા આર્થિક વ્યવહારોના ટ્રાન્ઝેક્શન મળેલા છે. મુખ્યત્વે દુબઈથી મહાદેવ બુક અને એ સાથે ચાલનારી અલગ અલગ જુગારની એપ્લિકેશન ચલાવનારા લોકોની વિગતો મળી છે. એ વિગતોના આધારે અત્યારે તપાસ કરી રહ્યા છીએ.